નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાંકરેજ તાલુકાના આકોલી, શિહોરી, કુવારવા, અરણીવાડા, બુકોલી, થરા, ઉણ, પાદર, તાતિયાણા સહિત અન્ય વિસ્તારોમાં કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો. પ્રાપ્ત વિગતો અનુસાર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી ત્યારે હવે સવારથી જ અચાનક વાતાવરણમાં પલટા સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થતાં ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે ત્યારે હવે ખેતી પાકમાં જીરું, ઘઉં, રાયડો, રાજગરો, વરિયાળી, સુવા, તમાકુ, એરંડા, બટાકા સહિત અન્ય પાકોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ. ઉત્તર ગુજરાત બ્યુરોચીફ રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.